તો આ તરફ વડોદરા જિલ્લામાં કરજણ નગરપાલિકાના 7 વોર્ડમાં 28 બેઠકો પર ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે છેલ્લા વર્ષોમાં નગરપાલિકા દ્વારા કેટલા કામો કરવામાં આવ્યા અને કયા કામો બાકી છે, લોકો કઈ સમસ્યાથી પીડાઈ રહ્યા છે સહિતની તમામ બાબતો જાણવા Gujarat First ટીમ દ્વારા લોકો સાથે ખાસ વાતચીત કરવામાં આવી હતી.
રેલવેના બ્રિજની છે, નવા બજારના પાણીના કનેક્શનની છે, એ ઘણી સમસ્યા છે. તે ટૂંક સમય થઈ જાય અને તાત્કાલિક થઈ જાય એને કરતાં આ લગભગ 6 મહિના 12 મહિનાથી એ કામ પણ થતું નથી. 2 વર્ષ થઈ ગયા પણ હજુ એ કામ ઓળંબે જ છે. અમારી માંગ એવી છે કે વહેલી તકે કરે અને પબ્લિકને સુવિધા આપે, જેથી કરીને લોકો હેરાન ના થાય.
તો બોમ્બ તો જઈને તે બોમ્બ મૂકેલા છે, પણ ગાડીઓ ઠોકાય એવી રીતના છે, રોડ હારા નહીં.
અત્યારે છેલ્લા 2 વર્ષથી આ બ્રિજનું કામ અટકાયેલું છે અને એને કોઈ ટેકેર કરતા નહીં અને બધું નજરઅંદાજ કરે છે. પાઇપો લાવે છે ને પાછી લઈ જાય છે. માપ એક વખત લઈને લાવતા હોય તો કામ જલ્દી પતે, પણ એને કોઈની દરકાર લેતું નથી અને પબ્લિકને પાછળ બધી મૂકી દીધી છે. ચોખ્ખું પાણી આવે છે પણ ડ્રેનેજની લાઈનો કેટલીક વખત ઉભરાઈ જાય છે.
નગરપાલિકા પાણીની પૂરી તો પાડે જ છે, એને નથી પાડતી એવું નહીં, પણ કહેવાનો મતલબ શું છે કે જે આ રેલવે બ્રિજ માટેનો જે આ અત્યારે ખોદકામ થયું છે ફાઉન્ડેશનનું, એ બહુ ધીમી ગતિએ ચાલે છે. એને લીધે વેપાર ધંધા ઉપર બહુ માઠી અસર પડે છે. બીજું કે આ ખોદકામ થયું છે એટલા માટે હવે અહીંયા વહીવટદાર છે કરજણ નગરપાલિકામાં, એ વહીવટદાર છે એટલે બીજું કોઈ અમારું કોઈ સાંભળતું નથી.
જતા આવતા જે લોકો છે ગાડીના પ્લેટફોર્મ ચડવામાં તકલીફ પડે છે, અમુક ટાઈમ બ્રેક પડે, પાછા તેમને પગે ફ્રેક્ચર થાય છે. આ બધી તકલીફો ઊભી થયેલી છે, એનું નિવારણ વહેલું થતું નથી.
હા, ઘણા લોકોને ફ્રેક્ચર પણ થઈ ગયા છે પડી જવાથી.
લોકો ટ્રેન નીચેથી પણ પસાર
ટ્રેન નીચેથી પસાર થાય છે, આ કામમાં બહુ વિલંબ થાય છે.
કોણ જવાબદાર માને છે? કારણ કે
બંને જણ, નગરપાલિકા અને રેલવે બંને જણ જવાબદાર. બે જણ મળીને જલ્દી કામ કરે એવી આશા રાખીએ છીએ. લોકોને બહુ જ તકલીફ પડે છે, બહુ જ મુશ્કેલી. ઘણા લોકો આવતા જતા પડી પણ જાય છે.
અમને કેટલી તકલીફ પડે,
અમને જ તકલીફ છે. નવા બજારથી આવવું હોય, જવું હોય અને ગાડી નીચે નીકળતો વિડીયો ઉતારે એટલે રસ્તો બંધ કરી દે છે, તો નવા બજાર જવું કઈ રીતે?
બહુ જોખમ છે. નીચેથી લગભગ 2-3 દિવસ પહેલાં તો નીચે નીચે એક આવતા પણ માસી બચી ગયા છે. ટ્રેનની ટ્રેક નીચે આવી રીતે પસાર થતા હતા અને ગાડી ચાલુ થઈ ગઈ, તે પણ બચી ગયા છે. અને અમારા આંખોની સામે જ એક કાકા ટ્રેનની નીચે ઉતરતા હતા, એમનો પગ આખો વળીને ફ્રેક્ચર ક્રેક જ થઈ ગયો છે. તો આ બેઉ જણ કોઈ જવાબદારી લેતું નથી, નહીં રેલવે લેતી ના નગરપાલિકા લેતી. અને આ ખાડો ખોદેલો છે, એમને એક મહિનાથી ખાડો ખોદેલો છે ને એમનાથી એક મહિનાથી પાઇપ જ નહીં નખાતી. એટલે આ થાય તો મેઇન રસ્તો આ ચાલુ થાય તો પછી રેલવેવાળા કામ બીજું ચાલુ કરે, એમના લીધે એ કામ અટકાઈ રહ્યું છે.
અમોને તો આ ગંદકીની જ સમસ્યા નડે.
અમારે આ ચોખ્ખાઈ જોઈએ ચોમાસા, એ નથી થતું. બસ પાણી તો સરસ આવતું હતું, પણ આ 2 દિવસથી નથી સારું આવતું.
અહીંયા આગળ કામો તો નહીં જેવા થયેલા છે. અહીંથી જે અહીંની સબસિડી આવે એ સારા વિસ્તારમાં જતી રહે છે અને અહીંયા આગળ જોવા મળતું નથી અહીંયા આગળ. અને આ ફરિયાની અંદર ગટરો આખા ફરિયામાં ઉભરાય છે.
જૂના બજાર અને નવા બજારને જોડતો જે રેલવે ફૂટ ઓવર બ્રિજ છે એનું નિર્માણ કાર્ય રેલવે દ્વારા ડિઝાઇન મંજૂર કરાવીને, ડિઝાઇન નગરપાલિકા સાથે સંકલન કરાવીને કામગીરી ચાલુ કરેલ છે. પરંતુ સમહાવ નીચે પીવાના પાણીની ડીઆઈ લાઈનો એમાં જોવા મળી છે, જેના કારણે ઘણી વખતે કામગીરી દરમિયાન, ફાઉન્ડેશનની કામગીરી દરમિયાન પણ ડીઆઈ લાઇનનું ભંગાણ થયું હતું અને એ પણ રિપેર કરવામાં આવેલ છે. હાલ એક જૂના બજાર અને નવા બજારને જોડતી જે મેઇન ડીઆઈ લાઇન છે એ જોડવાની કામગીરી ચાલુમાં છે અને 2 દિવસમાં કામગીરી અમે પૂર્ણ કરી દઈશું. એક ભરચક થોડો ટ્રાફિકવાળો વિસ્તાર પણ છે અને બીજું કે ત્યાં જગ્યા પણ થોડી સાંકડી છે, એટલે કામ કરવામાં અને ડીઆઈ લાઇન ટેકનિકલ એને જોઈન્ટ કરવામાં થોડા ઇસ્યુ આવતા હોય છે. એ ઇસ્યુ અમે જેમ બને એમ જલ્દી રિઝોલ્વ કરવા પૂરેપૂરા પ્રયત્ન કરીશું.
વડોદરા શહેરના મધ્યમાંથી જે રેલવે લાઇન છે તે પસાર થઈ રહી છે અને તેના જ કારણે કરજણ છે તે બે ભાગમાં વહેંચાયું છે. આપ જોઈ શકો છો તે રીતે આજે રેલવે લાઇન છે ને ત્યાં આજે રેલવેની ઉપરથી ઓવરબ્રિજ બનાવવાનું કામ ચાલુ છે, કારણ કે કરજણ બે ભાગમાં વહેંચાયું છે. લોકોને અવર જવરમાં મુશ્કેલી ન પડે તે માટે અહીંયા આ જે બ્રિજ છે તે બનાવવાનું કામ ચાલી રહ્યું છે, પરંતુ છેલ્લા 2 વર્ષથી ધીમી ગતિએ ચાલતા કામના કારણે લોકોને છે તે ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે અને લોકો છે તે પોતાના જીવના જોખમે આ જે રેલવે લાઇન છે તેની નીચેથી પણ પસાર થવા માટે મજબૂર બન્યા છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. લોકો છે તે હેરાન પરેશાન થઈ ચૂક્યા છે, કારણ કે જ્યારે પણ રેલવે આવતી હોય છે ત્યારે આ જે અવર જવરનો જે વ્યવહાર છે તે બંધ થઈ જતો હોય છે અને લોકોને ફરીને પણ જવાનો વારો આવતો હોય છે. ત્યારે હવે ક્યારે લોકોની જે સમસ્યા છે તેનું નિરાકરણ આવે તે તો આગામી સમયમાં જ ખબર પડશે, પરંતુ હાલ જે રીતે જો આપ જોઈ શકો છો તે રીતે રેલવે આવી છે અને તેના જ લીધે તમામ જે અવર જવર કરતા લોકો છે તેમને ઊભો રહેવાનો વારો આવે છે. લોકો માગણી કરી રહ્યા છે કે છેલ્લા 2 વર્ષથી આ જે બ્રિજ છે તેનું કામ ચાલી રહ્યું છે, ધીમી ગતિનું કામ ચાલતું હોવાના કારણે લોકોને અવર જવર કરવામાં પણ મુશ્કેલી પડે છે. ચોક્કસથી સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે આ જે તમામ જે કામ છે તે તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક નગરપાલિકા તેમજ જે સત્તાધીશોના કારણે રેલવેનું જે કામ છે તે ધીમી ગતિએ ચાલી રહ્યું છે અને તેના જ કારણે લોકોને પણ હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. આપ જોઈ શકો છો તે હજુ પણ આ જે લોકો છે તે રેલવેની નીચેથી પોતાના જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. ત્યારે ક્યારે હવે લોકોની સમસ્યા છે તેનું નિરાકરણ આવશે તે તો આગામી સમયમાં જ ખબર પડશે, પરંતુ કરજણ નગરપાલિકાની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે ચોક્કસથી હવે લોકોને ક્યાંક ને ક્યાંક જે સત્તાધીશો છે તે લોલીપોપ આપશે. હવે ક્યારે આ સમસ્યાનો નિકાલ આવશે તે તો આગામી સમયમાં જ ખબર પડશે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.